નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઇન્ડિયન લાયન્સ સ્વર્ણિમ કલબ દ્વારા પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન રાષ્ટ્રીય પર્વની ગાંધીનગર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ લહેરાવી, ધ્વજવંદન કરી, રાષ્ટ્રગીતના ગાન સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો અને ભારત માતાની જયના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે સભાના પ્રેસિડન્ટ શ્રીમતી સરોજબેન દ્વારા સ્વાગત પ્રવચન કરી મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં joint secretary national Shri Radheshyambhai Yadav, vice president Shri Daivatbhai Shukla, treasurer Shri Mahendrasinh Vaghela, I P P Shrimati Vimlaben R Yadav, co president Shri Mangalsinh Solanki, national organiser Shri Maulikbhai Asodiya, સંગઠન મંત્રી શ્રી ઇન્દ્રવદનભાઈ આચાર્ય, શ્રીમતી દક્ષાબા વાઘેલા, પ્રોજેક્ટ ડિરેક્ટર શ્રી અંકિતભાઈ યાદવ તથા અન્ય મેમ્બરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.